બનાસકાંઠામાં રાયડાના પાકની 1.63 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે. ખેડૂતોએ ખેતી કરી અને રાયડાના પાકનું વાવેતર કર્યું છે. ખાસ કરી પાલનપુર, અમીરગઢ અને વડગામ પંથકના ખેડૂતોને રાયડાનો પાક નષ્ટ થવાની ચિંતા સતાવી રહી છે. વડગામ તાલુકાના ખેડૂતે 7 વીઘામાં રાયડાના પાકને વાવેતર કર્યું. પાકનું એક વીઘા દીઠ ખર્ચ 20,000 થાય છે, એટલે 7 વીઘામાં 1.40 લાખ જેટલો ખર્ચ થાય. ત્યારે મોલો નામની જીવાતના પાકમાં પડવાથી હવે રાયડાના પાકને નુકસાન થઈ રહ્યું છે અને પાક નષ્ટ થઈ રહ્યો છે, એટલે ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે. જેથી ખેડૂતોની સરકારને સહાય કરે તેવી માંગ કરી રહ્યા છે.
રાયડા માટે આ વખતની પરિસ્થિતિ જોતા તો રાયડામાં પાક બહુ નિષ્ફળ જ છે. મોલો મચ્છી બધો વેટાઈ ગયો છે. રસ્તામાં ચાલુ હોય તો ઓખમાં પડી જાય, ખેડૂતો તો બે હાલ થઈ ગયા છે. રાયડો મૂળ 0%માં છે. રાયડો કોઈ ઉપજ થાય એમ જ નથી. ખેડૂતોને ભયંકર રાયડામાં નુકસાન છે. આ માટે સત્વરે સરકારને કંઈ વિચાર કરીને ખેડૂતોને સહાય આપવી જોઈએ. મેં 7 વીઘા રાયડો વાયો છે. વીઘે 20 મણ થાય તો 140 મણ રાયડો થાય. હું 1.5 લાખનો રાયડો થવો જોઈએ, પણ આ વખતના ભાવ બી આવા રાયડાના ઉપજમાં ભાવ બી ગંજમાં માર્કેટમાં મળવાના નથી. એટલે હું અંદાજે 1.5-2 લાખ રૂપિયા અમારું વાવેતરનો ખર્ચ જ નુકસાન છે અમારું.
આ વાદળછાયા વાતાવરણમાં મસી સાથે સાથે ચોપડો અને ધોળિયો પણ આવવાથી રાઈ, મેથી અને ઘઉં જેવા પાકોને ખૂબ પાયા પર નુકસાન કરે છે. ખેડૂતનો દવા છંટાવથી પણ કોઈ અસર થતી નથી. એટલે કોઈ દવા ખરાબ આવતી હોય કે વાતાવરણના લીધે વારે ને વારે વાતાવરણ પલટો મારે છે, ખેડૂત એના માટે લાચાર છે. હવે કુદરત આગળ ખેડૂત શું કરવાનું? એટલે જો સરકાર આના માટે કોઈ પણ પગલું લે અને સહાયરૂપ બને તો ખેડૂતને મદદરૂપ થઈ શકે.
Banaskantha જિલ્લામાં ચાલુ સાલે રાઈ પાકનું 1.63 લાખ હેક્ટરમાં વાવેતર થયેલ છે. રાઈ પાકમાં મુખ્યત્વે જીવાત મોલોમસી ખાસ મુખ્ય જીવાત છે. તેનો ઉપદ્રવ ખાસ કરીને ડિસેમ્બરથી શરૂઆત થઈને જાન્યુઆરી સુધીમાં ઉપદ્રવ થાય છે અને જાન્યુઆરી બાદ ઉપદ્રવ વધે છે. આ જે મોલો જે છે તે રાઈના પાકમાં પાન નીચે, ફૂલ ઉપર, કુમળી દાંડી પર અને પાછલી અવસ્થામાં શીંગો પર પણ રહીને નીચેથી રસ ચૂસીને નુકસાન કરે છે.